સુરતમાં એક ચકચારી ઘટના સામે આવી છે. યુકેના લેસ્ટર કોર્ટ દ્વારા આજીવન કેદની સજા મળેલ કેદી જીગુ સોરઠીને ગુજરાતના Surat જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. આ ટ્રાન્સફર યુકે અને ભારત સરકાર વચ્ચે થયેલી આંતરરાષ્ટ્રીય સંધિના કરાર અનુસાર થઈ છે. સંધિ હેઠળ કેદી ટ્રાન્સફરનો આ પ્રથમ દસ્તાવેજીકૃત કિસ્સો છે. વર્ષ 2020માં યુકેના લેસ્ટર શહેરમાં જીગુએ પોતાની પત્ની ભાવિની પ્રવીણની ક્રૂરતાથી હત્યા કરી હતી. તેણે ચપ્પુના ઘા મારીને ભાવિનીને મોતને ઘાટ ઉતારી હતી. આ હત્યાકાંડમાં યુકે લેસ્ટર કોર્ટે જીગુને 28 વર્ષની આજીવન કેદની સજા ફટકારી હતી. 4 વર્ષ સુધી યુકેની જેલમાં સજા ભોગવ્યા બાદ જીગુ સોરઠીના પરિવારજનોએ તેને વતન ભારતની જેલમાં મોકલવા માટે સરકાર સમક્ષ અપીલ કરાઈ હતી. યુકે અને ભારત વચ્ચેના આંતરરાષ્ટ્રીય કરાર અનુસાર કાયદેસર પ્રક્રિયા હાથ ધરવામાં આવી. બંને દેશોના અધિકારીઓ અને એમ્બેસીના સંકલન બાદ ટ્રાન્સફરને મંજૂરી આપવામાં આવી. 16 ડિસેમ્બરે બ્રિટિશ એસ્કોર્ટ સ્ટાફે જીગુને સુરક્ષિત રીતે યુકેથી દિલ્હી પહોંચાડ્યો હતો, જ્યાં Surat પોલીસ, જેમાં ડીવાયએસપી અને પીઆઈ સહિતના અધિકારીઓ દિલ્હી પહોંચ્યા હતા. નમસ્કાર, જોતા રહો નવું ગુજરાત.
ઉમરગાંવના જો કલગાંવ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોરઠી, જે UKમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેન્સ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે, એના હિસાબથી બીજા જેટલા બી સમયના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જો એ અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જો બ્રિટિશ ઓથોરિટીઝ એના આપણા કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જો એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાજપુર જેલ Surat ખાતે જો એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે.